આજે હું ડભોડા હનુમાન દાદા મંદિર, સુખડીનો પ્રસાદ અને ત્યાં આપણે કઈ રીતે દર્શન કરવા પહોંચીશું એની માહિતી આપવાનો છું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. નમસ્તે મિત્રો, Bharat Darshan Yatra ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, નરોડા ગામથી હંસપુરા થઈને ભડોલ ગામની જમણી બાજુ ડભોડા હનુમાન દાદાના મંદિરે જવાય છે. મિત્રો, થોડા આગળ જઈએ એટલે રાયપુર ગામ આવે છે. રાયપુર ગામથી એક આઠ કિલોમીટરની દૂરી પર ડભોડા ગામમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે. મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ અને મંદિરની આજુબાજુમાં એક નાનકડું બજાર બનાવેલું છે. ત્યાં તમને ભક્તિની સાધન સામગ્રી મળી રહે છે. બજાર બહુ સુંદર બનાવેલ છે. મિત્રો, આ છે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. હવે આપણે પ્રવેશ દ્વારથી હનુમાન દાદાના દર્શન કરવા જઈશું. અહીં બજરંગબલીને શક્તિ, ભક્તિ અને રક્ષાના પ્રતીક તરીકે પૂજવામાં આવે છે અને આ મંદિર વર્ષોથી હજારો ભક્તોની આસ્થાનું એક કેન્દ્ર રહ્યું છે. મિત્રો, મંદિરમાં દર્શન કરવા માટે પ્રવેશતા જ ભક્તોની શ્રદ્ધા અને ભક્તિનો અનુભવ થાય છે. બજરંગબલીનો મહિમા અપરંપાર છે. જય બજરંગબલી. કહેવાય છે કે અહીં સાચા દિલથી માંગેલી દરેક મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા સિંદૂર અડદ અર્પણ કરવામાં આવે છે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. મિત્રો, હનુમાન દાદાને સુખડીની પ્રસાદી ધરાવવા માટે અહીંયાથી ટોકન લેવામાં આવે છે અને તેના બાજુના કાઉન્ટરથી આપને સુખડીનો પ્રસાદ મળે છે. શ્રીફળ વધેરવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. મિત્રો, હનુમાન દાદાનું મંદિર ખૂબ જ વિશાળ જગ્યામાં બનાવવામાં આવેલું છે.
મંદિરનું વાતાવરણ અતિ શાંત અને આધ્યાત્મિક છે. અહીં જય બજરંગબલીના નાદ મનને અદ્ભુત શાંતિ આપે છે. દર્શન કર્યા બાદ ભાવિ ભક્તો અહીં શાંતિથી બેસીને બજરંગબલીનું નામ લે છે. દર્શનનો સમય રવિવારથી શુક્રવાર સવારે પાંચથી રાત્રે નવ વાગ્યા સુધી અને શનિવારે સવારે પાંચથી દસ વાગ્યા સુધીનો છે અને આરતીનો સમય સવારે પાંચ કલાકે અને સાંજે સૂર્યાસ્ત સમયે છે. મંદિરની બહાર બજારમાં કિંગ પટેલના ભજીયા એન્ડ પકોડા સેન્ટર આવેલું છે. કિંગ પટેલ એટલે કેતનભાઈ પટેલ પોતે. અમે તેમના ત્યાંથી મિની પાઉં પકોડાનો ઓર્ડર આપ્યો હતો. કેતન પટેલભાઈ ત્યાં દરેક આઇટમ લાઈવ બનાવે છે અને ખરેખર તેમને બનાવેલા સ્પેશિયલ મિની પાઉં પકોડા ખૂબ જ સ્વાદિષ્ટ હતા. મિત્રો, આપ ડભોડા હનુમાન દાદાના દર્શન કરવા માટે રેલવેથી પણ આવી શકો છો. ડભોડા રેલવે સ્ટેશન ખૂબ જ સ્વચ્છ અને સુંદર બનાવેલ છે. મિત્રો, જો આ વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય બજરંગબલી.